મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૂરા નેવું વર્ષો પછી ચૌદ માર્ચ શુક્રવારના રોજ ફાગણ પૂર્ણિમાનું ચંદ્ર એક અનોખું સંયોગ લઈને આવી રહ્યું છે. માતા લક્ષ્મીજીની કૃપાથી બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે આ દિવસ ભાગ્યશાળી સાબિત થવાનો છે. આ રાશિઓ માટે આ દિવસ ખૂબ જ શુભ રહેશે અને તેમને ધનલાભ અને સમૃદ્ધિનું વિશેષ આશીર્વાદ મળશે. હા મિત્રો, મહાલક્ષ્મી યોગના રચનાથી આ વખતે પૂર્ણિમાના દિવસે એક અત્યંત દિવ્ય અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ મહાસંયોગ માત્ર ચાર ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત લાભદાયી સાબિત થશે, જેની કિસ્મત આ દિવસે બદલાવ પામશે. આ ખાસ અવસરે ધનદેવી માતા લક્ષ્મી આ ચાર રાશિઓના ઘરોમાં પધારશે, જેનાથી તેમના જીવનમાંથી બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થશે અને અપાર સુખશાંતિ આવશે. હવે પ્રશ્ન એ છે કે આ ચાર શુભ રાશિઓ કઈ છે, જેણે માટે ચૌદ માર્ચ શુક્રવારનો દિવસ ચમત્કારી સાબિત થવાનો છે. આ દિવસે મહાલક્ષ્મી યોગની કૃપાથી આ રાશિના જાતકો પર ધનલક્ષ્મી વરસશે અને તેઓ ધનવાન બની જશે. હવે સમય આવી ગયો છે કે કિસ્મત તેમને પૂરો સાથ આપશે અને તેમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકશે. આ વિડીયોમાં અમે તમને એ ચાર વિશેષ રાશિઓ વિશે વિગતવાર કહેશું, એટલે વિડિયો અંત સુધી જરૂર જુઓ અને એને મિસ ના કરો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની સાબિત થઈ શકે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે આ કરવું જરૂરી. વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા તત્કાળ તમારા સુધી પહોંચી શકે. ઉપરાંત આ મહત્વપૂર્ણ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુજીની આરાધના વિશેષ ફળદાયી માનવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ અને શુભ ફળ માટે આ દિવસે શ્રી સત્યનારાયણ વ્રત કથાનું પઠન કરવું શુભ માનવામાં આવે છે. તમારા માટે જાણવું જરૂરી છે કે વૈદિક પંચાંગ પ્રમાણે ફાગણ પૂર્ણિમા ચૌદ માર્ચના રોજ છે. આ તિથિ તેર માર્ચે સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટથી શરૂ થઈ ચૌદ માર્ચે બપોરે બાર વાગીને બે મિનિટ વાગ્યે પૂર્ણ થશે. હિન્દુ ધર્મ અનુસાર ઉદય તિથિને મહત્વ અપાય છે, એટલે ફાગણ પૂર્ણિમા ચૌદ માર્ચે ઉજવાશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ફાગણ પૂર્ણિમા પર ચંદ્રગ્રહણ રહેશે, જો કે તે ભારતમાં દેખાશે નહીં, તેથી તેનું સૂતક પણ લાગુ થશે નહીં. તેમ છતાં ગ્રહણ દરમિયાન શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ અને ભગવાન વિષ્ણુજીનું ધ્યાન કરવું ખૂબ લાભદાયી રહેશે. ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન, ધ્યાન અને દાનનું વિશેષ મહત્વ છે. ફાગણ પૂર્ણિમાના દિવસે શું કરવું? આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને લક્ષ્મીનારાયણનું સ્મરણ કરો અને ઘરની સફાઈ કરો. સ્નાન કર્યા પછી ગંગાજળ મિક્સ કરેલા પાણીથી આચમન કરવું અને સૂર્યદેવને અર્ઘ્ય આપવો. આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનજીની વિધિપૂર્વક પૂજા કરો, કથા પઠન કરો અને ભગવાન વિષ્ણુજીને પીળા રંગના ફૂલ અને ફળ અર્પિત કરો. પૂજા પછી આરતી કરી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો. હવે વાત કરીએ આ ચાર શુભ રાશિઓની, જેમના માટે પૂર્ણિમાનો દિવસ ભાગ્યશાળી સાબિત થશે. મહાલક્ષ્મી યોગના આ દુર્લભ સંયોગમાં આ રાશિના જાતકો ધનલક્ષ્મીને પામશે. આ એવો સંયોગ છે જે અત્યંત દુર્લભ છે અને આ રાશિઓ પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે. માતા લક્ષ્મી કેમ ચંચળ છે? મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિની દેવી છે. હિન્દુ ધર્મ અનુસાર જો કોઈ વ્યક્તિ પર માતા લક્ષ્મીજીની કૃપા થાય તો તેના જીવનની બધી આર્થિક સમસ્યાઓ દૂર થાય અને એ ધનસંપત્તિથી સમૃદ્ધ બને. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવામાં આવે છે કે તે એક જગ્યાએ સ્થિર રહેતી નથી, એટલે જ જીવનમાં ધન સંબંધિત ઉતારચઢાવ જોવા મળે છે. ધનલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક ઉપાય કરે છે, જેથી માતા લક્ષ્મી ખુશ થાય અને તેમને ધન અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલનો મનુષ્યના જીવન પર સીધી અસર પડે છે. કોઈ ગ્રહની શુભ સ્થિતિ સૌભાગ્ય લાવે છે, જ્યારે કોઈ અશુભ ગ્રહ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ ઉત્પન્ન કરી શકે છે. આ વખતે બનતા મહાલક્ષ્મી યોગમાં માતા લક્ષ્મી ચાર રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે અને તેમની પર અપાર કૃપા વરસાવવા માંગે છે. આ એક દુર્લભ સંયોગ છે જેમાં આ ચાર ભાગ્યશાળી રાશિઓ અચાનક ધનલાભ મેળવવાની છે. મિત્રો, આ ફાગણ પૂર્ણિમાના દિવસ એ ચાર શુભ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે માતા લક્ષ્મી તેમની પર કૃપા કરવાના છે.
હવે તેમના જીવનમાં સમૃદ્ધિ અને ધનસંપત્તિની કોઈ અછત નહીં રહેશે અને તેઓ અનુકૂળ સમય માણી શકશે. જો તમે પણ આ દિવ્ય સંયોગનો લાભ લેવા માંગો છો તો માતા લક્ષ્મીજીની આરાધના કરો, પૂર્ણિમાના દિવસે વ્રત રાખો, સત્યનારાયણ કથા પઠન કરો અને દાન કરો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો અને વધુને વધુ લોકો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અગત્યની જાણકારી મેળવતા રહો. તો ચાલો એ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ. આ સૌભાગ્યશાળી રાશિઓમાં જે સૌપ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે તમને વિશાળ આર્થિક લાભ થવાના છે. જે મહેનત તમે પહેલા કરી હતી તેનો પરિણામ હવે તમને મળવાનું છે અને તમારી યોગ્યતાની સર્વત્ર પ્રશંસા થવાની છે. તુલા રાશિના જાતકો માટે હવે જીવનમાં એક એવું પરિવર્તન થવાનું છે જેની તમે કલ્પના પણ કરી ન હતી. હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખાસ લાભદાયક સાબિત થશે, કારણ કે તેમના ધંધામાં ઝડપી વૃદ્ધિ થશે અને તેઓ વધુ નફો મેળવી શકશે. સાથે જ સમાજમાં તમારું માનસન્માન વધશે અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે ધનલાભના નવા માર્ગ ખુલી જશે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. ઉપરાંત જે લોકો સંતાન સુખ મેળવવા માંગે છે તેમને પણ માતા લક્ષ્મીની કૃપાથી સંતાન પ્રાપ્તિનો સૌભાગ્ય પ્રાપ્ત થશે. જો કે નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ સારા સમાચાર લઈને આવશે. પ્રમોશન અને સેલરી વધવાની તકો ઊભી થઈ રહી છે. જ્યારે જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને તેમની મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. એવું કહી શકાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકોની દરેક ઈચ્છા હવે પૂર્ણ થવાની છે અને તેમના ભાગ્યની હંમેશા સાથે રહેશે. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસવાની છે.
હવે તમારા જીવનમાં સમૃદ્ધિનો પ્રવાહ થશે અને આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે. ટૂંક સમયમાં જ તમારા ઘરમાં ધનની આવક થશે, જેનાથી સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો કે જે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમારે તમારા કાર્યમાં સફળતા મળવાની છે અને ધનલાભની શક્યતાઓ વધશે. વ્યવસાય કરતા લોકોને માટે પણ આ સમય લાભદાયક સાબિત થશે, કારણ કે તેમના ધંધામાં ઝડપથી પ્રગતિ થશે અને નફો ઘણી ગણો વધી જશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમના માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી વર્ષોથી અટકેલી યોજનાઓ હવે પૂરી થવાની છે. કુંભ રાશિના જાતકો માટે આ કહીએ કે હવે તમારું ભાગ્ય ખુલી ગયું છે, તો તે ખોટું નહીં હોય. એવું લાગે છે કે તમારું જીવન હવે બદલાઈ જવાની તકો ઊભી થઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનલાભના અનેક અવસર તમારા જીવનમાં આવવાના છે અને એક મોટો બદલાવ તમારું જીવન ખુશીઓથી ભરી દેશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે એક શુભ સંદેશ છે. માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહી છે. હા મિત્રો, તમારા માટે આવનાર સમય ખૂબ જ શુભ સાબિત થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને ધન સંબંધિત અનેક લાભો મળશે. હવે તમારા જીવનમાં સમૃદ્ધિનો એક નવો દોર શરૂ થવા જઈ રહ્યો છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને આર્થિક સમૃદ્ધિ તરફ લઈ જશે. મકર રાશિના જાતકો માટે ખુશીના દરવાજા ખુલશે. હવે તમારું ભાગ્ય તેજીથી ચમકશે. દેવી લક્ષ્મી પોતે તમારા ઘરમાં પ્રવેશ કરી રહી છે, જેના કારણે તમારા જીવનમાં આનંદ અને સુખની વર્ષા થશે. તમે તમારી તમામ મુશ્કેલીઓનો ડટીને સામનો કરી શકશો અને સફળતાના પથ પર આગળ વધશો. તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે, જેના કારણે તમારું જીવન વધુ સુખમય અને શાંતિમય બની જશે. વેપારી અને નોકરી કરતા લોકો માટે શુભ સંકેત. વેપાર કરતા લોકોને તેમના ધંધામાં મોટો નફો થશે. બીજી બાજુ નોકરી કરતા લોકોને તેમના કારકિર્દીમાં મહત્વપૂર્ણ ખુશખબરી મળી શકે છે, જેના કારણે તેઓ નવી ઊંચાઈઓ સર કરશે. મકર રાશિના જાતકો માટે એટલું જ કહેવું યોગ્ય રહેશે કે માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે.
હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંકેત મળી રહ્યા છે. તમારી કુંડળીમાં એક દુર્લભ મહાલક્ષ્મી યોગ બનેલો છે, જે ખૂબ ઓછી વાર સર્જાય છે. આ વિશેષ યોગને કારણે તમને માતા લક્ષ્મીજીની સેવા અને ભક્તિ પર વધુ ધ્યાન આપવું જોઈએ, કારણ કે તેનાથી તમારું ભાગ્ય વધુ તેજસ્વી બનશે. મેષ રાશિના જાતકો માટે આર્થિક સમૃદ્ધિ અને સફળતાનો સમય. તમે ટૂંક સમયમાં એવા વ્યક્તિને મળવાના છો જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું જીવન સુખ સુવિધાઓથી ભરપૂર રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા અને લાભ જ મળશે. વેપારીઓ માટે આ સમય ખૂબ લાભદાયી સાબિત થશે, કારણ કે તેમનો ધંધો ઝંપલાવશે. મેષ રાશિના નોકરી પ્રેમી અને સંતાન પ્રાપ્તિ ઈચ્છનાર માટે શુભ સમાચાર. જે લોકો નોકરી શોધી રહ્યા છે અથવા પોતાની કારકિર્દીમાં ઊંચી રીતે આગળ વધવા ઈચ્છે છે, તેમના માટે પણ આ સમય ખૂબ શુભ સાબિત થશે. તેમનું મનપસંદ નોકરી મેળવવાનું સપનું પૂર્ણ થશે. પગાર વધારો, પ્રમોશન અને પ્રગતિના યોગ પણ પ્રબળ બની રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોને ધન પ્રાપ્તિ માટે અનેક અવસરો મળશે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેઓ માટે પણ શુભ સંકેત છે. એ વાતમાં કોઈ શંકા નથી કે હવે તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. માતા લક્ષ્મી તમારા જીવનમાં અપાર ધન અને સફળતા લઈને આવી રહી છે, જેનાથી તમારું આખું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ છે જેમને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે. આ રાશિના જાતકોને ટૂંક સમયમાં ધનલાભ થવાનો છે અને તેઓ સમૃદ્ધિના માર્ગે આગળ વધશે. એવું કહેવું યોગ્ય રહેશે કે આ ચાર રાશિના લોકો હવે માલામાલ થવાના છે. માતા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન વૃદ્ધિ અને સફળતાઓ આવવાની છે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. ધન્યવાદ.